બોલો.
પાછલા ભાગને આગળ કાપી લેવાનું નિશાની પ્રમાણે. અહીંયા ટક્સ દીધેલો છે એ કાપી નાખવાનો. પછી આગલો ભાગ કાપવા માટે પાછલો ભાગ મેકી દેવાનો. આ રીતે નિશાની કરી નાખવાની. હવે આપણે સાડા પાંચના શોલ્ડર લીધેલા છે, ના અડધો ઇંચ અંદર નીચે ઉતારવાનું છે. અડધો ઇંચ અહીંયા વધારે લઈ લેવાનું છે, અડધો ઇંચ નીચે. આ ભાગ છે એ આપણે કટિંગ નથી કરવાનો, આખે આખો જ આવશે. અહીંયા સારે નિશાની કરી દેવાની. સાડા પાંચની ઉપરથી દસ ઇંચ નિશાની કરી દેવાની. પછી આપણે અડધો ઇંચ અહીંયા ઉતાર્યું છે, અહીંયા ફૂટપટ્ટી વડે નિશાની આપી દેવાની. અડધો ઇંચ અહીંયા લીધું એ આપી દેવાનું. પછી આ આપણે સાડા પાંચનું લીધે પાંચનું લીધેલું છે, એટલે આ ટક્સને પાસે નિશાની કરી દેવાની, પાસે અહીંયા કરી દેવાની. અહીંયા અઢીએ કરવાની. ફૂટપટ્ટીથી દોરી ત્રણની બગલમાં કરી દેવાની.
પછી ગળું આપણે આગળનું જે માપ હોય એ પ્રમાણે ઉતારી લેવાનું. તો આમાં છે પાંચનું છે, તો આપણે સ સહીએ નિશાની કરી દોરી લેવાનું, બોક્સ કરી ગોળ આકાર આપી દેવાનો. તમે ગમે તે આકાર આપી શકો છો. હવે કાતરથી કાપી લેવાનું. હવે આપણે કાપી લીધું છે. આ બધી નિશાની છે ને આ ટક્સ આપી દેવાની. આ બ્લાઉઝ તમારે સહેલાઈથી કટિંગ થઈ જશે જલ્દીથી. હવે આ પાછલો ભાગ લઈ આપણે બાયનું માપ લઈ લેવાનું. ઉપરને ભાગ અડધો ઇંચ છોડી દેવાનું પહેલાં, પછી માપ લેવાનું. તો આવ્યા છે નવ. હવે આ કાપડને આપણે આવી રીતે ડબલ કરી બે વખત વાળી દેવાનું એટલે એક, બે, ત્રણ ને ચાર ભાગ થઈ ગયા. હવે જે આ વધારાનું કાપડ છે ના ત્રાસ હોય એટલે લીટી કરી નાખવાની. હવે આપણે નવની પહોળાઈ આવી હતી તો અહીંયા નવ લઈ લેવાના. બાયની લંબાઈ છે સાડા દસની, સાડા દસની છે તો એક ઇંચ ઉમેરી દેવાનું, સાડા દસ કરી નાખવાનું. હવે ફૂટપટ્ટીથી દોરી હવે અહીંયા ત્રણ ઇંચ લઈ લેવાનું ઉપરના ભાગમાં, ફૂટપટ્ટીથી દોરી અહીંયા બે ઇંચ લઈ લેવાનું. પછી અહીંયા આકાર આપી